બોટાદમાં આજે વરસાદની કારણે રેડ એલર્ટ છે અને આવતીકાલની સુધી આ એલર્ટ રહેશે બરવાલામાં નવ ઇંચ અને રાનપુર બોટાદ લાઠીદર ગામમાં ગઈકાલે એક એકો ગાડી તણાઈ ગઈ આમાં નવ લોક હતું કાલે રાત્રે જ બે લોગ બચાવની કામગીરી પૂર્ણ થઈ ગયું છે અત્યાર સુધી બે ડેડ બોડી પણ રિટ્રીવ કરવામાં આવ્યું છે બાકી લોકોની

બરવાલા તાલુકામાં કઈ વિસ્તારમાં ડેમ સપાટી વધી ગયું છે અને ઓવરફ્લોની છે અને ખાન્ય કાપ વ્યવસ્થા કરવામાં આવ્યું છે આફવા ફેલાવાથી દૂર રહેવા માટે હું બોટાદ નિવાસીઓથી અનુરોધ કરું છું અને કોઈ પણ પ્રશ્ન હોય અને હોય તો સતત કંટ્રોલ રૂમથી সম্পর্ক রান হু বি করছু